આ તરફ વડોદરામાં ફરી એકવાર સંબંધોની હત્યા. મંગેતરે જ યુવકનું દુપટ્ટાથી ગળું દબાવી હત્યા કર્યાનો ઘટસ્ફોટ. સચિનની સગાઈ રેલવેમાં નોકરી કરતી સુરેખા નામની યુવતી સાથે થઈ હતી. સુરેખાના આડા સંબંધની જાણ થતા પતિ સચિન સાથે તેના ઝઘડા થયા હતા. સચિનના મોત બાદ મંગેતરે ઊંઘમાં જ મોતને ભેટ્યાનો દાવો કર્યો. પોલીસે પોસ્ટમોર્ટમ કરાવતા હત્યાનો ભેદ ઉકેલાયો છે. મકરપુરા પોલીસે મંગેતર સુરેખા રાઠવાની ધરપકડ કરી છે. દુપટ્ટાથી ગળું દબાવી હત્યા કર્યાનો ઘટસ્ફોટ. સચિનની સગાઈ રેલવેમાં નોકરી કરતી સુરેખા નામની યુવતી સાથે થઈ હતી. સુરેખાના આડા સંબંધની જાણ થતા પતિ સચિન સાથે તેના ઝઘડા થયા હતા. સચિનના મોત બાદ મંગેતરે ઊંઘમાં જ મોતને ભેટ્યાનો દાવો કર્યો. પોલીસે પોસ્ટમોર્ટમ કરાવતા હત્યાનો ભેદ ઉકેલાયો છે. મકરપુરા પોલીસે મંગેતર સુરેખા રાઠવાની ધરપકડ કરી છે.